India 9 News, Mirror of Truth.
સુરેન્દ્રનગર જિલ્લાના ૬૦૦થી વધુ કલાકારો માટે પોતાની કળા રજૂ કરવાનો મંચ બનતો તરણેતર લોકમેળો. વિશ્વ પ્રસિદ્ધ તરણેતર લોકમેળાનો આરંભ થઈ ચૂક્યો છે, જેમાં ગુજરાત ટુરિઝમ સ્ટેજ પારંપરિક સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરવાનું માધ્યમ બન્યું છે. સુરેન્દ્રનગર જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી દ્વારા વિસરાતા વારસાના જતન અને સંવર્ધન સાથે દ્વિતીય ગ્રામીણ પારંપરિક સાંસ્કૃતિક સ્પર્ધાઓનું આયોજન કરાયું છે. તરણેતર લોકમેળાના ગત તારીખ 26 ઓગસ્ટના રોજ રાવણ હથ્થો, ઢોલ, વાંસળી, મોરલી, સિંગલ પાવા, જોડિયા પાવા, ડાક ડમરૂ, શરણાઈ, શંખ, ઝાલર, મંજીરા, ઝાંઝ અને કરતાલની સ્પર્ધામાં 142 જેટલા સ્પર્ધકોએ ભાગ લઈને કળા પ્રદર્શિત કરી હતી. તારીખ 27 ઓગસ્ટના રોજ ભજન, લોકગીત, દુહાછંદ, લોકવાર્તા, ભવાઈ, એકપાત્રીય અભિનય, બહુરૂપી ભરતગૂંથણ, લાકડી ફેરવવી અને ભૂંગળની સ્પર્ધાઓમાં 170થી વધુ સ્પર્ધકોએ કૌશલ્ય ઝળકાવ્યું હતું. તારીખ 28 ઓગસ્ટના રોજ વેશભૂષા પુરુષ, વેશભૂષા સ્ત્રી, છત્રી સજાવટ, રાસ, હુડો, લોકનૃત્ય, સોલો ડાન્સ, ખેલૈયા અને રાવટીની સ્પર્ધાઓમાં અંદાજે 300 જેટલા સ્પર્ધકો ભાગ લેશે. ઉલ્લેખનીય છે કે વિજેતા સ્પર્ધકોને પ્રમાણપત્ર, શિલ્ડ અને રોકડ પુરસ્કાર આપીને સન્માનિત કરાયા હતા. કુલ 26 સ્પર્ધાઓમાં જિલ્લાના 600થી વધુ કલાકારો માટે તરણેતર લોકમેળો કલાકારી રજૂ કરવાનો મંચ બન્યો છે. અહેવાલ જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.